હમ
ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેર ને જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે આપણે જ્યારે ફૌજ હોય નડાબેટ આવી, સેકન્ડ બટાલિયન નક્કી કરી દીધું.
હમ હા, હમ
એ રણછોડે કીધું કે હું જે ગાડી લઈ લઉં અહીંયા સીધે સીધે રસ્તે તમે તમારે હેંડું આવવાનું, ચેડી ચેડી ગાડી સીધે સીધે રસ્તે.
હમ હમ
આપણે સીધું પહેલું પણ પછી કીધું કે જો લડાઈ ચાલુ રહી તો આપણે કરાચી લેવી છે, કે કરાચી શહેર લેવું છે.
હમ અચ્છા, કરાચી શહેરમાં યુદ્ધ કરવું છે, ગાઈડલાઈન કર્યું આર્મીને.
હા, કરાચી શહેરમાં કે હોય એવું જ.
હા હા
કચ્છવાળાને જાણ કરી કે તમે એમ કહો, તમે ચારેકોર ઘેરો મારો સેનાને, પછી અમે અહીંથી ચારેકોર ઘેરો મારા.
હા હા હા.
અને જે કાશ્મીર છે, જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીરવાળાને મેસેજ મળ્યો કે તમે ચારેકોર પાકિસ્તાનને ઘેરો મારો. હા,
મારે જો સૌથી મોટી વાત જણાવવાના છે કે રણછોડભાઈ જેમની સાથે હતા, જે બટાલિયન સાથે, બટાલિયનમાંથી કોઈ સૈનિક શહીદ નહોતો થયો.
હોય કોઈ શહીદ કે નાકોર ફૂટી. હા,
હા. તો ભારત પાકિસ્તાનના યુદ્ધના માહોલ વચ્ચે આપણે આવી પહોંચ્યા છીએ લીંબાળા ગામે. આ લીંબાળા ગામમાં વીર રણછોડ સવાભાઈ રબારીનું ઘર છે, જેઓ સેનાને મદદ કરી અને સેનાના પગી તરીકે કામ કરતા હતા. સેનાની મદદ કરીને એમને ઘણીવાર યુદ્ધ જીતવાની અંદર ઓગણીસો પાસઠ અને એકોતેરના યુદ્ધની અંદર સેનાને મદદ કરી હતી. રણછોડ સવાભાઈ રબારી કેવી રીતે પગીનું કામ કરીને યુદ્ધમાં ફૌજને મદદ કરતા હતા એ જાણીશું એમના દીકરા મહાદેવભાઈ દેસાઈ જોડે. તો આ વિડીયોની અંદર મિત્રો બનેલા રહેજો. નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવા માટે આવ્યા છીએ લીંબાળા ગામે. લીંબાળા ગામે આજે આપણે સ્ટોરી કવર કરવાના છીએ રબારી રણછોડભાઈ સવાભાઈ પગી, એટલે કે જેમને ભારત સરકાર દ્વારા ઘણા બધા ઇનામો આપવામાં આવ્યા, ત્યારબાદ ઘણી બધી વસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા, જેમના ઘણા બધા મેડો મેડલો છે, ત્યારબાદ એમનો ફોટો છે, એમની ફાઇલ છે, કટિંગ છે, આ બધા જ વિશે આપણે જાણવાના છીએ. ત્યારબાદ ઘણા બધા લોકોએ એમની સ્ટોરી કવર કરી, એમની સ્ટોરી બનાવી કે કેવી રીતે કામ કરતા હતા, શું કરતા હતા, એ બધી જ સ્ટોરી તમને જણાવી અને તમે જાણી પણ, જેના પર એક ફિલ્મ પણ બની છે અને જેનું નામ છે Bhuj the pride of India. તો આ ફિલ્મની અંદર અજય દેવગન અને સંજય દત્તે કામકાજ કરેલું છે અને સંજય દત્તે રણછોડ દાસ સવાભાઈ પગીના રોલ પણ તેમાં ભજવ્યો હતો. પરંતુ એ સમયથી લઈને અત્યારના સમય સુધીની પરિસ્થિતિની અંદર શું બદલાયું, એટલે કે એમના પારિવારિકમાં જે લોકો છે એ લોકો શું કરી રહ્યા છે, એમના જોડે આપણે આજે વાતચીત કરવાના છે, એમનું ઇન્ટરવ્યૂ લેવાના છે અને એમના જીવનની અંદર કેવી રીતે જીવન ચાલી રહ્યું છે અને શું કનેક્શન છે એ બધી જ આપણે વાતચીત કરવાના છીએ. તો આપણી સાથે જે જોડાયા છે એ એમના પુત્ર છે, જેમનું નામ છે, દાદા આપનું નામ?
મહાદેવભાઈ રણછોડભાઈ જય રબારી રબારી
માદેશ મહાદેવભાઈ રણછોડભાઈ અને રણછોડભાઈ ચડે સવાભાઈ રબારી, એટલે કે આ એમના પુત્ર છે અને આ એમના પૌત્ર છે, આમના પૌત્ર છે અને રણછોડભાઈ એમને પરદાદા થતા હતા.
પોટ પોટર
તો આપનું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ રબારી. ત્યારબાદ આપના ફાધરનું નામ?
અર્જણભાઈ.
અર્જણભાઈ રબારી. ત્યારબાદ આપનું દાદા નામ મહાદેવભાઈ રબારી.
માડી માડીભાઈ રણછોડ
તો આ ત્રીજી પેઢી અને ચોથી પેઢી એટલે રણછોડભાઈ રબારી. આ એમના પરિવારના લોકો જોડે આજે આપણે વાતચીત કરી, એમના પરિવારના લોકો જોડેથી બધું જાણવાના છીએ. પરંતુ એ પહેલાં હું તમને થોડું બતાવી દઉં કે ભારત સરકાર દ્વારા શું શું આપવામાં આવ્યું છે. તો આ મારા જોડે એક બોક્સ છે. આ બોક્સની અંદર જે તે સમયે રણછોડભાઈ સવાભાઈ રબારીનો બેલ્ટ છે કે જે પોલીસ પગી તરીકે એમને આપવામાં આવ્યો હતો, એ જમાનાનો બેલ્ટ બેલ્ટ છે.
નેમ પ્લેટ
ત્યારબાદ વાતચીત કરીએ તો આ મેડલ છે, જે મેડલ દ્વારા બીએસએફ દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા હતા, એ મેડલ છે. ત્યારબાદ બીજા પણ બે બે મેડલ છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટ હોય, ત્યારબાદ બીએસએફ હોય, ત્યારબાદ પોલીસ દ્વારા એમનું જે સન્માન કરવામાં આવ્યું એ બધા મેડલો છે. અને ત્યારબાદ આ એમનું ટેગ છે, જે પોલીસની અંદર જેઓ જોબ કરતા હતા ત્યારે એવો ઉપયોગ કરતા હતા. અને આ એમની જૂના ફોટોગ્રાફીઓ છે, જે ફોટોગ્રાફી હું તમને બતાવી રહ્યો છું. ને મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો બધી એમની ટ્રોફી છે અને આ બધી જ એમને જે તે સમયે સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા બધું કાર્ય છે. પરંતુ આ બધાની વચ્ચે આપણે એ જાણવું છે કે ત્યારબાદ શું પરિસ્થિતિ બદલાઈ, શું થયું, કેવી રીતે થયું, એના વિશે વાતચીત કરીએ છીએ. આપણે અત્યારે એમના ઘરે આવી અને એમના પરિવારના લોકોને બેઠા છે. ઘણી બધી ફિલ્મો બની, ઘણી બધી વાતચીતો થઈ, પરંતુ ત્યારબાદની પરિસ્થિતિ અત્યારની શું છે એ કોઈએ જણાવ્યું નથી. તો આપણે એ વિષય ઉપર અત્યારે આપને જણાવવાના છીએ. તો વિડીયોની અંદર આપ ધ્યાનથી બનેલા રહેજો. આ એમના
પોટર પોટર
પરદ પૌત્ર પૌત્ર છે, પૌત્ર જોડે વાતચીત કરીશું, એમના દીકરા જોડે વાતચીત કરીશું અને બધી જ માહિતી આપણને જણાવીશું. તો મિત્રો, મને એક પેપર કટિંગ છે, પેપર કટિંગ હું તમને બતાવી રહ્યો છું. આ પેપર કટિંગ જોઈ છે, જેમાં આપણા જનરલ મેને મેજર છે અને મા જેમનું નામ છે માણેક શાહે ઇન્દિરા ગાંધીને રાજીનામું ધરતા કહી દીધું હતું કે મેડમ, એપ્રિલમાં પાકિસ્તાન સામે યુદ્ધ નહીં થાય. આ જે મેજર થઈ ગયા આપણા, એ મેજરના જોડે રણછોડ બાને ખૂબ જ સારા સંબંધ હતા. અને એવું કહેવામાં આવે છે કે ટિફિન વડે અહીંથી જ્યારે એવું એમને મળવા જતા, એમના માટે હેલિકોપ્ટર અહીંયા મૂકવામાં આવતું, ત્યારે એવું જ્યારે મળવા જતા ત્યારે અહીંથી ટિફિનમાં અહીંથીનો દેશી રોટલો, ડુંગળી અને અહીંનો જે દેશી ખાણું છે સાસ વઘાર, એ એમના માટે જમવાનું લઈ જતા અને બંને સાથે એક જ ટિફિનમાં જમતા, એવી વાર્તા હતી. એના વિશે આપણે વાતચીત કરીશું એમના દીકરા મહાદેવભાઈ જોડે અને જેમના જોડે જાણીશું. તો જે આ વાતચીત છે એ સાચી હતી?
હવે સન ઓગણીસો એકોતેર, ત્રણ ડિસેમ્બર ઓગણીસો એકોતેર ને જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે આપણે જ્યારે ફૌજ હોય નડાબેટ આવી સેકન્ડ બટાલિયન, ત્યારે પણ શું છે કે રણછોડ પગીને અહીં લીંબાળા ઘેરે તેડવા આવી હતી.
હમ હમ હા હા
કેમ કે આગળનો ઇતિહાસ એનો નોંધ હતી પાકિસ્તાનની, એટલે નોંધ હતી.
હા હા
કિરપાલસિંહ કમાન્ડ કંપની કમાન્ડર હતો, એ પાછા આવ્યા લીંબાળા. લીંબાળા આવીને રણછોડ અમારી ઘેરે આવ્યા.
હમ
અમારી ઘેરે આવીને રણછોડને <coughs> ડોકાને વાત કરી કે ભાઈ હવે પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થઈ ગયું છે.
હમ.
પછી ડોકરે કીધું કે ભાઈ હાડો કહે. પછી તરત જ કૃપાલસિંહ કમાન્ડરની બીજા નડાબેટ જતા રહ્યા.
હમ.
નડાબેટથી અહીંયાથી સીધા આપણે શું છે કે નડાબેટ માતાએ અહીંયા ઘડીક વાર અહીંયા રોટલા બીજા ખાધા, રોટલા બીજા ખાઈ અને અહીંયા ફૌજે આપણે નક્કી કર્યું કે ભાઈ કીએ આપણે રસ્તે હેડવું અને કીએ રસ્તે ના હેડવું અને કઈ જગ્યાએ હેડવું, કીએ માર્ગે આપણે આપણે નજીક પડશે.
હમ.
એટલે એમાં શું છે કે એ ફૌજને કંપની કમાન્ડરને બધું નક્કી કરી દીધું.
હમ.
એ રણછોડે કીધું કે હું જે ગાડી લઈ લઉં અહીંયા સીધે સીધે રસ્તે તમે તમારે હેંડું આવવાનું, ચેડી ચેડી ગાડી સીધે સીધે રસ્તે. આપણે સીધું પહેલું પડવું છે આપણે વડ ઉપરથી, વડ હાવ નજીક છે આપણે બોર્ડરને, એ વડ ઉપરથી લાલકુવો, ઘંટિયાળી, ફૂલપુરો અને સીધો નગર હોય નગર.
હમ.
અને અહીંયાથી નગર નગરથી પછી શું છે કે આગળ આપણે વેલી આપણે લડાઈ ચાલુ થઈ.
હમ.
એટલે આમ તો કમસે કમ તો પાંચ દાડા લડાઈ ચાલુ થઈ.
હમ.
અને માર માર કરતાં એમાં નગર લીધો, વીરાવા નગર બીજો તમામ બધો આખો ઢોરાવાળો વિસ્તાર લઈ લીધો.
હમ.
પછી કીધું કે જો લડાઈ ચાલુ રહી તો આપણે કરાચી લેવી છે કે કરાચી શહેર લેવો છે.
હમ. અચ્છા, કરાચી શહેરમાં યુદ્ધ કરવું છે, ગાઈડલાઈન કર્યું આર્મીને. હા,
કેમ કે આપણે આ એક જિલ્લો, આપણે એક તાલુકો તો લીધો જ હતો નગર, અહીંયાથી આપણે સીધું કે કરાચી લાવવું છે અને લડાઈ ચાલુ રહી તો પછી એમાં ધીરે ધીરે શું છે કે એમાં જે કચ્છની આપણે જે બટાલિયન હતી ને, એ કચ્છની બટાલિયન અને આપણે આ ગુજરાતની બટાલિયન, આપણે બાખાસર, બાખાસર.
હમ. હા, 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 બાખાસર.
હવે એમાં શું છે કે પહેલાં આપણે અહીંયા જઈને પાછા પહેલાં મેસેજ કરી દીધા.
હા.
કચ્છવાળાને જાણ કરી કે તમે એમ કહો તમે ચારેકોર ઘેરો મારો સેનાને.
હા.
પછી અમે અહીંથી ચારેકોર ઘેરો મારા.
હા.
અને જે કાશ્મીર છે, જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીરવાળાને મેસેજ મળ્યો કે તમે ચારેકોર પાકિસ્તાનને ઘેરો મારો, તમે હમણાંથી આવો, અમે હમણાંથી આવો.
હમ.
એમ માર માર કરતાં શું ધડ ધડાકામાં ગોળીયાના એમાં એમાં બે દિવસમાં શું છે કે આખા માણસો બધા એકઠા કરી નાખ્યા હતા અને આખા ફૌજના માણસોને આપણી ફૌજે ચારેકોર ઘેરો મારીને બંદર બનાવ્યા હતા.
હા.
પછી એમાં શું છે કે એમાં મિટિંગ થઈ ભાઈ ઇન્દિરા ગાંધીની કે ભાઈ અમારા કને હવે કોઈ હાલત નથી અને અમને ગમે તેમ કરીને છોડાવો અને પાકિસ્તાનમાં તમારે જે માગે એ આપી દો.
હા હા હમ.
એમાં ભૂટો હતો પાકિસ્તાનમાં, કોઈક ભૂટો હતો કે તમારી જમીન લઈ લો પણ અમારા સૈનિકો છોડી દો.
હમ. હમ. હા, સરફરાજ ભુટ્ટોને એમની પાર્ટી છે જે અત્યારે શાસન ઉપર છે, જે છે એમના બાપ દાદા શાસન ઉપર છે.
ભુટ્ટોએ કીધું કે ભાઈ એમાં અમારા માણસ તમારી જમીન લઈ લો પણ અમારા માણસો છોડી દો.
હા.
પછી એમાં શું ઇન્દિરા કીધી, ઇન્દિરા ઇન્દિરાએ કીધી કે ભાઈ હવે અમારા માણસો તમારા માણસો છોડી જણ, પણ જો એમ કહેપડું ને કે જો અમારી પોલીસ છે ને અમારી હદના જેટલો છે ને એટલો અમે ભાગ છોડશો નહીં, તો તો આપણે પાકિસ્તાનમાં આપણે આવી ગયા હતા અને ગામડા બધાને લઈ લીધા હતો ભારતમાં.
હા હા હા. અચ્છા, પાકિસ્તાનમાં કબજો કરી લીધો હતો.
હા,
કેટલા સુધી પહોંચ્યા હતા આપણે લડતા લડતા, યુદ્ધ કરતા કરતા કબજો?
લડતા તો આગળ થઈ ઘણો ઘણા જતા થઈ.
એવું
હા, ઠીક કરાચી પહોંચવાની તૈયારી તૈયારી હતી, પણ વસે ગામડા આવ્યા ને અને છેલ્લો છેલ્લો કરાચીનો હતો, કેમ કે એક પાસે દરિયો આવ્યો, એક પાસે આમ આવ્યો, એટલે કરાચી
કરાચી પહોંચવાની તૈયારી હતા, કરાચી કબજો કરો. હા હા. તો તો રણછોડ આ રીતે મદદ કરતા આર્મીને, તો કોઈ દાડ કોઈ પાકિસ્તાનમાંથી કોઈએ ધમકી આલી હોય, કોઈએ મારવાની કોશિશ કરી હોય, કોઈ એવું કશું કહ્યું હોય, એવું એવું ક્યારે કિસ્સો બનેલો?
ના, કોઈની પાકિસ્તાનને ખબર નથી કે આ એ ખબર નથી કે ધમકી આલવાનું.
પાકિસ્તાનને ખબર નથી કે આ કરી આ આ આ જે કરી રહ્યા, એટલે ગુપ્ત રોના એજન્ટ તરીકે કામ કરતા, પાકિસ્તાન જતા આવતા, પણ ગવર્મેન્ટને ખબર નથી કે અમારી અહીંની માહિતીની આપલાય એ રણછોડભાઈ કરી રહ્યા છે.
ગુપ્ત ગુપ્ત. હા હા, ખબર નથી. હા, હોય
એટલે રણછોડભાઈના કિસ્સા અલગ જ છે. બીજી બીજી વાતચીત કરીએ તો એ બાજુ પછી એના પછીના કોઈ યુદ્ધની અંદર કે કોઈ જગ્યાએ કે કોઈ મદદ કરેલી હોય ગવર્મેન્ટને બીજી કોઈ?
અલગ છે. ઓગણીસો પાંસઠ, ઓગણીસો એકોતેર, આ બે બે યુદ્ધમાં મદદ કરી.
હમ બે યુદ્ધની અંદર મદદ કરેલી.
હા, આમ ભયંકર હતું એનું.
ભયંકર યુદ્ધ હતા એ જે તે સમયના.
હોય
હા, એ સમયે પછી એ સમયના કોઈ નેતાઓ હતા, ધારો કે દેશના પ્રાઇમ મિનિસ્ટર હતા ઇન્દિરા ગાંધી, તો એ કોઈ કોઈ દાડો મળ્યા હોય, કોઈ સન્માન કર્યું, કોઈ એ સમયે બનેલું ખરી?
ના, ઇન્દિરા ગાંધી એવું કોઈ સન્માન મળ્યું નથી.
એવું નહીં. ખાલી આ મેજર આર્મીના કોન્ટેક્ટમાં હતા અને આર્મીના મદદરૂપ થતા ને એટલા માટે જ પછી આ બધા એવોર્ડો જે તમે જોઈ રહ્યા છો એ બધા અપાવવામાં આવ્યા છે.
આ કોન્ટેક્ટમાં હતા. હા, હોય
બીજી કોઈ એમના કિસ્સા હોય એવું?
પણ પણ પછી શું ને કે જ્યારે આપણે બંદર બનાવ્યા ને ત્યારે પછી અમારે ઢોકા બંગાળામાં આપણે ઢોકા બંગાળામાં અમારી મિટિંગ થઈ હતી ફૌજના અધિકારીઓની અધિકારીઓની મિટિંગ થઈ.
હમ હા, અચ્છા,
મિટિંગમાં પછી બધા અધિકારીઓ, ઓફિસરો બીજા બધા આવી ગયા અહીંયાથી. અને પછી ઓલા આપણે શું નામ જનરલ જનરલ માણેકશાહે શું છે, ઓ જનરલ માણેકશાહે કીધું, હોય જનરલ માણેકશાહે કીધું કે બધી કંપનીઓમાં ખુવારી થઈ પણ તમારી કંપનીમાં ખુવારી કેમ નથી અને કેમ માણસો મરી ગયા?
હા, જનરલ માણેકશા, જનરલ માણેકશા, હા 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 હા.
હોય કમ આ આ કંપનીમાં એક શહીદ નહોતો થયો પાછો.
ચમ કંપનીની અંદર કોણ? અચ્છા, આ આ જે તમારી જેના હારે જો સૌથી મોટી વાત જણાવવાના છે કે રણછોડભાઈ જેમની સાથે હતા, જે બટાલિયન સાથે, બટાલિયનમાંથી કોઈ સૈનિક શહીદ નહોતો થયો.
હા, અમારે હા હોય કોઈ શહીદ કે નાકોરી નથી ફૂટી. હા, પછી અહીંયાથી શું છે કે મિટિંગમાં આપણે તમે કે બધા અધિકારીઓ તમે બેહો ને અમે આવો છો મિટિંગમાં.
હા. હમ હમ હમ
પછી ડોકરાને અલગ લઈ ગયા, અલગ લઈ જાય અને પછી વાતચીત કરી આખી, અને આખી વાતચીત કરી અને પછી કે ઓલો ઠેલો હતો ને, સરકારી ઠેલો હતો, આપણે હેલિકોપ્ટર હતું ઉપાડ્યો, એ ઉતાર્યું અહીંયાથી.
હમ હા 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 હા.
પછી ઠેલામાં કે આ તમે ઠેલામાં શું રાખો છો?
હમ
હોય તમારું ખાવાનું શું શું તમે ખાઓ છો?
હમ
આ ફાળિયા આ ફાળીઓમાં કોઈ છે નહીં ને? કે ના ના, ફાળિયામાં કોઈ નથી, તો વેમ વેમ નહીં કાઢવાનું.
હા હા હા.
પછી એ શું છે કે એ ઠેલામાં જોયું તો ડુંગળીનો ગોઠિયો અને ડુંગળી, આ હતું, બીજું કશું નથી.
હા, અચ્છા.
પછી શું છે એ જોઈને પછી હવે કે એમ કરો કે આ આ ધોન તમે આવું ખો છો કે હા, અમે અમારો મુખ્ય ખોરાક અમારો બાજરીનો છે.
અચ્છા.
અને આ ડુંગળીનો ગોઠિયો છે, અને જ્યારે જ્યારે આવે એ તણે અમે શાક બનાવવા ચાલો આપણે અહીંયાથી.
હા, હમ
પછી શું કર્યું કે જનરલ માણસાએ પછી કીધું, પછી એ બે અડધો અડધો રોટલો ખાધો જનરલ માણસાએ અને આ ડોકે અને ગોઠિયા ઘણા હતા, પછી એમને ખાધો.
અચ્છા, હમ હા, એટલે એમની મુલાકાત થઈ, એમને રસ પડ્યો, કારણ કે એમની એમની ટુકડીમાંથી કોઈ પણ નહોતું થયું, એટલે સારી રીતે અહીંથી પાકિસ્તાન જવા માટેનો રસ્તો બસ્તો બધું બતાવ્યો અને બટાલિયનને મદદ કરી.
મુલાકાત રસ પડ્યો એને
એટલે માણેક શાહને લાગ્યું કે ના, આમની મદદથી જ આજે કોઈ શહીદ નહીં થયો, બાકી કોઈનો કોઈ શહીદ થઈ ગયો, કારણ કે બધા જ ટુકડીમાંથી કોઈક ના કોઈ શહીદ થયા હતા.
મદદ કરી નથી. ઓવા કોઈ સહી નહોતું. હા.
તો તો આ હતી સ્ટોરી રણછોડભાઈ પગીની. એમના દીકરા હતા મહાદેવભાઈ, અને જેમના મોઢે આપણે એમની પણ સ્ટોરી સાંભળી અને મહાદેવભાઈના પણ બહાદુરીના કિસ્સા સાંભળ્યા. આપણે આવ્યા છીએ અત્યારે એમના ઘરે બેઠા છીએ. ખૂબ સરસ મજાનું લીંબાડા ગામની અંદર એમનું ઘર આવેલું છે અને લીંબાડા ગામની અંદર એમના ઘરની અંદર આપણે અત્યારે બેઠા બેઠા એમના જોડે બધા પારિવારિક જોડે વાતચીત કરી, ખૂબ જ મજા આવી. મિત્રો, આવી સ્ટોરી જાણવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરો અને મારી ચેનલ સાથે જોડાયેલા રહો. હું આપના માટે આવી અવનવી સ્ટોરી અને અવનવા વિડીયા હર હંમેશા બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.